આવ્યા એટલે હાલ.
ઉતરી જા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. એ રામ રણુજાથી આવજો અને તમને વિનવું હિંદવા પીર, અરજી અમારી સુણજો હે વીરા વિરમ દેના વીર, બેની સગુણાના વીર. લીલા રે ઘોડલીએ રામા રણુજાથી આવજો.
લીલા રે ઘોડલીએ રામ રણુજાથી આવજો.
ઓ લીલા રે ઘોડલીએ રામા રણુજાથી આવજો.
લીલા રે ઘોડલીએ રામ રણુજાથી આવજો.
લક્ષ્મીનો અવતાર સાથે નેતલ દેને લાવજો. લક્ષ્મીનો અવતાર સાથે નેતલ દેને લાવજો. લીલા રે ઘોડલીએ રામા રણુજાથી આવજો. કુમકુમ પગલા પાડી દર્શન અજમલજીને આપ્યા. કુમકુમ પગલા પાડી દર્શન અજમલજીને એ દર્શન અમને આપી ભવ સાગર પાર ઉતારજો.
આપ્યા.
દર્શન અમને આપી ભવ સાગર પાર ઉતારજો. મારા રામ રણુજાવાળા પીર પોકરણ ગઢવાળા, મારા રામ રણુજાવાળા પીર પોકરણ વાળા.
ગઢ
ઉખડતી દેગો તમે માતા મીણલ દેની ઉતારી. ઉખડતી દેગો માતા મીણલ દેની ઉતારી. હે દુઃખ દૂર કરવા વાળા અમારા સંતાપો, દુઃખ દૂર કરવા વાળા અમારા સંતાપો. લીલા રે ઘોડલીએ રામા રણુજાથી આવજો. લીલા રે ઘોડલીએ રામા રણુજા આવજો. મારા રામ રણુજાવાળા પીર પોકરણ ગઢવાળા, મારા રામ રણુજાવાળા
પીર પોકરણ ગઢ
ગઢવાળા. ઘોડલીએ ઉડાડી તમે દરજીડાને તાર્યો. ઘોડલીઓ ઉડાડી તમે દરજીડાને તાર્યો. હે દુખડા અમારા ભાંગીવાલા ભવસાગરમાં તારજો. દુખડા અમારા ભાંગીવાલા ભવસાગરમાં તારજો. લીલા રે ઘોડલીએ.
રામા રણુજા આવજો. લીલા રે ઘોડલીએ રામા જાથી આવજો.
રણુ
મારા રામ રણુજાવાળા, પીર પોકરણ ગઢવાળા. મારા રામ રણુજાવાળા, પીર પોકરણ ગઢવાળા. લૂણની મિશ્રી કરી લાખો રે વણઝારો.
કરુણાની
ની મિશ્રી કરી
લાખો રે વણઝારો.
ઓ લૂણની મિશ્રી કરી તાર્યો લાખો રે વણઝારો. લૂણની મિશ્રી કરી તાર્યો લાખો રે વણઝારો. ઓએ વખડાય મારા દૂર કરીને અમૃત અમને આપજો. વખડાય મારા દૂર કરીને અમૃત અમને આપજો. લીલા રે ઘોડલીએ રામા રણુજા આવજો. લીલા રે ઘોડલીએ રામા રણુજા જો.
જાથી આવજો.
મારા રામ રણુજાવાળા, પીર પોકરણ ગઢવાળા. મારા રામ રણુજાવાળા, પીર પોકરણ ગઢવાળા. લીલા રે ઘોડલીએ રામા રણુજાથી આવજો. લીલા રે ઘોડલીએ રામા રણુજા આવજો. રામા પીરની જય.